આપણા ગુજરાતીઓને ખાવામાં ચટાકો ના હોય તો મજા ના પડે. ગમે તેવું ખાવાનું હોય, ચટાકો હોવો જરૂરી છે. પણ અત્યારના સમયમાં ખાવાનો એ ચટાકો સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક સાબિત થઈ રહ્યું છે. અત્યારે માર્કેટમાં આપણને નકલી અને સ્વાસ્થ્ય માટે હાનિકારક વસ્તુનું વેચાણ ખૂબ જ મોટી માત્રામાં વધી રહ્યું છે, જેમાં નકલી ઘી, નકલી મીઠાઈ, નકલી મસાલા અને હવે માર્કેટમાં ચાઇનીઝ લસણનો મામલો ખૂબ જ ચર્ચામાં આવ્યો છે. ત્યારે આ સમયે તમારા મનમાં એક પ્રશ્ન અચૂકથી થશે કે શા માટે ચાઇનીઝ લસણનો આટલો બધો વિરોધ થઈ રહ્યો છે અને તેની સાથે ચાઇનીઝ લસણ આપણા દેશી લસણ કરતા કેટલું અલગ છે? અને સૌથી મોટો પ્રશ્ન કે શું ચાઇનીઝ લસણ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે? આ દરેક સવાલના જવાબ મળશે અમારા ખાસ અહેવાલમાં. ત્યારે આપણે સૌથી પહેલા એ જાણીએ કે આ ચાઇનીઝ લસણ જે અત્યારે ખૂબ જ ચર્ચામાં છે અને જેનો અત્યારે આટલો વિરોધ થઈ રહ્યો છે, તે ચાઇનીઝ લસણ અને આપણા દેશી લસણમાં શું ફરક છે અને જ્યારે તમે બજારમાં લસણની ખરીદી કરો છો ત્યારે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું તે ખૂબ જરૂરી છે. સૌથી પહેલા ચાઇનીઝ લસણ સંપૂર્ણપણે સફેદ હોય છે અને કદમાં પણ મોટું હોય છે, જ્યારે દેશી લસણનો કલર આછો પીળો, કદમાં પણ નાનો હોય છે. ચાઇનીઝ લસણમાં સ્મેલ લગભગ હોતી જ નથી અને દેશી લસણમાં સ્મેલ વધુ હોય છે. દેશી લસણ નરમ અને નીચે પડે તો છૂટું પડી જાય છે, પરંતુ ચાઇનાનું લસણ મજબૂત હોય છે. ખાસ વાત તો એ છે કે ચાઇનીઝ લસણ અને દેશી લસણમાં મુખ્ય તફાવત સ્વાદનો છે. લસણ એવી વસ્તુ છે કે જે ખાધા બાદ મોઢામાંથી લાંબા સમય સુધી તેની દુર્ગંધ આવે છે, પરંતુ ચાઇનાના લસણ સ્વાદમાં એટલું ઇફેક્ટિવ હોતું નથી અને ચાઇનીઝ લસણ ફિક્કું પડે છે. હવે તમને અને મને જે પ્રશ્ન સૌથી વધુ થાય છે કે શું ચાઇનીઝ લસણના ઉપયોગથી આપણા સ્વાસ્થ્યને કોઈ નુકસાન થાય છે ખરું? તો આ પ્રશ્નનો જવાબ છે હા. ચાઇનીઝ લસણના ઉપયોગથી શરીરમાં નુકસાન થાય છે અને તેનું મૂળભૂત કારણ એ છે કે ચાઇનીઝ લસણનું વધુ ઉત્પાદન કરવા માટે તેમાં ખતરનાક જંતુનાશક દવા અને કેમિકલનો ઉપયોગ થઈ રહ્યો છે. ચાઇનીઝ લસણના ઉપયોગથી પેટમાં અલ્સર, ઉલટી, શ્વાસની તકલીફ, ચક્કર આવવા જેવી સમસ્યાઓ થઈ શકે છે. આ લસણના ઉત્પાદનમાં જંતુનાશક દવાનો વધુ ઉપયોગ થતો હોવાથી લાંબે ગાળે કેન્સર થવાનું જોખમ પણ વધી શકે છે એવું નિષ્ણાતો માને છે. ત્યારે આપણે આગળ જોયું કે ચાઇનીઝ લસણ આપણા દેશી લસણના પ્રમાણમાં વધુ સફેદ હોય છે, તો એનું કારણ છે ચાઇનીઝ લસણમાં ક્લોરીન બ્લીચનો ઉપયોગ થઈ રહ્યો છે. ક્લોરીન એ એક પ્રકારનું રસાયણ છે, જેનો ઉપયોગ ચાઇનીઝ લસણનો ઉપરનો ભાગ સંપૂર્ણપણે સફેદ દેખાવા માટે થાય છે. તેની સાથે એક્સપર્ટનું માનીએ તો ચાઇનીઝ લસણ કાર્સિનોજેનિક અને ઝેરી હોય છે. હવે એ જાણીએ કે ભારતમાં ચાઇનીઝ લસણનું વેચાણ પર કોઈ પ્રતિબંધ છે કે નહીં અને અત્યારે ખેડૂતો શા માટે મોટા પાયે તેને લઈને વિરોધ કરી રહ્યા છે. ભારતમાં ચાઇનીઝ લસણની આયાત પર પ્રતિબંધ છે, તેમ છતાં ચાઇનીઝ લસણની આયાત છતાં વેપારી ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે અને તેનું સૌથી મોટું કારણ છે ભારતમાં ચાઇનાથી આયાત થતા લસણના કારણે સ્થાનિક ખેડૂતો અને વેપારીઓની આજીવિકા પર પડેલી અસર જોવા મળી રહી છે, જેને લઈને ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ છે. સ્થાનિક બજારમાં ચાઇના લસણના પ્રવેશથી ભાવમાં ભારે ઘટાડો થતા ખેડૂતોને પોતાના ઉત્પાદન માટે યોગ્ય ભાવ ન મળતા આર્થિક સંકટનો સામનો પણ કરવો પડી રહ્યો છે અને ખેડૂતો અત્યારે ચાઇનીઝ લસણને ભારતમાં પ્રવેશવાથી રોકવાની માંગ કરી રહ્યા છે. ત્યારે આ મામલે રાજ્ય સરકાર પણ હવે એક્શનમાં આવી છે અને સરકારે આ મામલે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. સરકારી અધિકારીઓએ હાપા યાર્ડની મુલાકાત લઈને વેપારીઓ અને ખેડૂતો સાથે ચર્ચા પણ કરી હતી. ત્યારે અત્યારે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે આવી રીતે લોકોના આરોગ્ય સાથે ચેડા ક્યાં સુધી અને રાજ્ય સરકાર ચાઇનીઝ લસણ પર શું પગલાં લેશે. ત્યારે હવે લસણની ખરીદી કરતી વખતે ધ્યાન રાખજો કે તમે ચાઇનીઝ લસણ તો નથી ખરીદી રહ્યા ને?